ખરું માં.
બરોબર ભાવેશ, મુંબઈ પોકીએ છીએ, સુરત પોકીએ છીએ અને હજી કેટલા પોકવાનું છે મને મેલડીને ખબર છે.
ખરું માં. ખરું માં. ખરું માં.
દેશ માટે સૈનિકો લડી રહ્યા છે અને તમારા માટે હું ના લડું તો હું શંકર ભવાની માતા ના કહેવાય.
માં માં.
મારો મેડીનો ભગવાન કે છે અને હું ઉગતા પોરની મેલડી માતા ધૂણતી જશું. હું એમ નહીં કહેતી કે તમારા માટે જ લડે, પેલા સૈનિકો જણા તમારા માટે લડી રહ્યા છે. એવાના બંદૂકમાંથી AK-47 ગોળીના રૂપે ના જાઉં તો મારું નામ મેલડી માતા ના કહેવાય.
માં માં.
તે મારો મેલડીનો ભગવાન કેતો છે અને હું ઉગતા પોરની મેલડી માતા ધૂણતી શું ભાવે.
ખરું માં.
તે આ દેશ માટે લડીને ઘેર ના આવું તો મારું નામ મેલડી માતા ના કહેવાય.
ખરું માં.
એ પેલા સૈનિકોના રખોપા ના કરું તો હું શંકર ભુવાની ઓનલાઈન માતા ના કહેવાય. એ એક ટાઈમ સમય આવશે સૈનિકનો વિડીયો શંકર ભુવાની આઈડી માં નામેલા જ મારું નામ મેલડી માતા ના કહેવાય.
ખરું માં.
એ એના પર આફત આવીને પડે કદાચ શંકર ભુવાની ઓનલાઈન મેલડી આવું બોલો, હું બંદૂકની ગોળી છું ભાઈ, માતા છું.
ડોક્ટરના રિપોર્ટ બદલો તો
કયું ગામ તમારું? આગ્યા મટોડા. કેટલા વર્ષથી દુઃખ છે તમારા દીકરાને?
20-25 વર્ષથી. શું પ્રોબ્લેમ છે મોટા ભાઈ તમને? શ્વાસની પ્રોબ્લેમ છે.
બરોબર, ડોક્ટરે એવું કીધું છે. ગળી ગળીને થાકી ગયા છો. મેં માતાએ 5 રવિવાર કીધા હતા કે કેટલી ગોળીઓ લેતા હતા?
બે ત્રણ ટાઈમે લઈ પડે, પણ એક ટાઈમ લઈ.
એક ટાઈમ લેતો. સારું છે કે હાલ?
50% ફેર છે ને વડીલ? જે હોય સાચું બોલજો તમારા મનથી. 50% ફેર છે ને?
જે સડે છે ને એને બંધ દબાઈ ના નાખો તો મારું નામ માતા.
ભાઈ ભાઈ.
હું પૂંજાના પાઘડીની મેલડી માતા છું. હું વેળાએ બજાણિયા સમાજની ગૌરવ છું.
ભાઈ ભાઈ.
એ જગતમાં બોલી જો પાર ના પાડું તો મારું નામ મેલડી માતા ના કહેવાય. દુઃખ મટાડી.
ખરું માં.
અગરબત્તી.
માનું સત્તર છે, મા સત્તર મોની તું માં કાલાવાલા છે સ્વીકાર.
મારી તારો બોલનો તોલ થાય છે મારી. એક આવ્યું તે કીધું બીજું લાય મારી, બીજું લાવી
લાયા છો.
ઈચ્છાથી મનથી લાયા છો. મનથી ખમા મારી.
છોકરીનું દુઃખ હતું, દુઃખ મટાડી હું માતા લાવી છું.
ખરું માં.
એ આ ઘી, નારિયેળ, અગરબત્તી આ મારા મેડીનું હકનું છે બાપા. આ મારો હક છે અને હક ના લો તો મારું નામ મેલડી ના.
માં.
પણ જગતમાં હું વેળાએ શંકર ભુવાની હું માતા બોલતી છું ભાઈ.
મારે
એ આ દુઃખ તમારા ઉંમરે નહીં આવવા દો, નહીં આવવા દો, નહીં આવવા દો.
માં વિશ્વાસ છે મારી.
મારો મેલડીનો રોમ બોલતો હશે ભાઈ. એ મારા ઉપર જેવો વિશ્વાસનો ભાવ મેલ્યો છે તો મારા નામની અગરબત્તી ચાલુ રાખજો.
એ તમારા ધાર્યા કોમ ના કરું તો હું શંકર ભુવાની માતા ના કહેવાય.
મારે મારે
એ બરોબર ફોનમાં બોલું છું,
મારું માથું લાવજો માન.
અમા તને અંગે
બે ફોન થાતી, બે ફોન થાતી નહીં.
ખમા તને મારે નહીં.
ચલો, કયા ગામથી આયા?
બે ભાઈ બેલ
દોતડથી
દોતરથી. કઈ સમાજના છો?
આદિવાસી ત્રાસ.
આદિવાસી છો. શું પ્રોબ્લેમ હતી તમારા છોકરાના?
આ છોકરાને ઝાડો થતો હતો સંડેથી.
ઝાડા થઈ ગયા હતા,
હા, તે ખૂનથી વધારો કરતો હતો.
ખૂનના ઝાડા કરતો હતો. પછી હા, નતું મળતું.
દવા કરાવી હતી બે ત્રણ જગ્યાએ, નતું મટ્યું. પછી સવારે આ ગયા શુક્રવારે સવારે બે અગરબત્તી હાથમાં લઈ અને શંકર ભુવાની મેલડીની બાધા રાખી હતી મેં.
હા, ખમા.
મારે મારી અરજી મૂકું છું, મારી હોભળતી અરજી, અને છોકરાને સારું થઈ જાય તો શરીફળ અને અગરબત્તી ઘીનો દીવો આઈને તારા મઢે લઈને આવી.
ખરું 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 કરી દઈશ. તમે શંકર ભુવાજી જોડે ફોન પર કોઈ વાત નથી કરી ને?
કચ્છી વાત નહીં થઈ,
તમારી રીતે મનથી બાધા રાખીને મેલડી માતાજીએ તમારું કામ કર્યું.
થઈ ગયું.
જય માતાજી.
લાવો
જય માતા.
હાલો પેલું નારિયેળ નાખો.
ભાવેશ, છોકરો ખૂનના ઝાડા કરતો હતો.
મારી ખરું માં
આ બુવાજી જોડે સેવક જોડે કોઈ વાત થઈ નથી.
નહીં.
એ મનથી ગોળા મન મેલીને ટવકો મારા અને બોલી કા ડોક્ટર ના બની જાવ મારું નામ મેડી માતા ના કહેવાય.
ભાઈ ભાઈ ખરું ખરું માં
અને ડોક્ટર તે લાવું છું ભાવેશ, મારા બોલનો તોલ થાય છે, મારો ભગવાન કરાવડાવે છે. અને 500 ની વેદના બોલીશું પણ બાર ગાદી નાખું એ એમ કે કિશન ભાવેશ ગણી નાખો, જો 500 પૂરા સભ્ય ભેગા ના કરી દઉં તો મારું નામ માતા ના કહેવાય.
ખરું માં.
હું કઉ છું 500 ભાવિ ભક્તો ઘણાય ના નાખું તો હું ઉગતા પોરની મેડી માતા ના કહેવાય.
તારો વિશ્વાસ મારી. ખરું માં.
પણ એવું મારું કોમ બોલશે હો બાપા. કોઈ એમની ટાઈમ બગાડવા ના બે. અત્યારે તો દુનિયા રૂપિયા પાછળ દોડી છે લે. કોઈ પાસે ટાઈમ ના હોય બાપા, કોઈ જોડે ટાઈમ સ નહીં. અત્યારે 5 મિનિટ બગાડવી એટલે કે આહા 5 મિનિટ. પણ કદાચ હોય મારા દરબારમાં બેઠા છો તો આજ કદાચ તમારા ને મારા લેખ હશે લે. આજ મારા દરબારમાં 5 મિનિટ બગડી હશે તો ચિંતા ના કરતા. ઘેર હું થાય છે હું નહીં એ ચિંતા ના કરતા. ચિંતા હું માતા લઈ લે. અને તમારા ઘરનો દરવાજે તો ધોન રાખવા ના જાવ તો ઘોડી મારું મેડીનું વેણ છે લે ભાઈ.
મારી તારો વિશ્વાસ.
આ દીકરા.